નડિયાદ શહેરના પ્રભુકૃપા સોસાયટીમાં તારીખ 15 એપ્રિલના રોજ થયેલી કરોડોની ચોરીનો ભેદ હવે આખરે પોલીસે ઉકેલી લીધો છે. પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને 23.35 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. આ કેસમાં સૌથી મોટી વાત તો એ છે કે મુખ્ય આરોપી નવઘણ એક આંતરરાજ્ય ગુનેગાર હોવાનું સામે આવ્યું છે. તેની સામે અત્યાર સુધીમાં 25થી વધુ ચોરીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. નડિયાદ પોલીસે ત્વરિત અને ચોક્કસ તપાસ હાથ ધરતા થોડા જ દિવસોમાં આ આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. સમગ્ર ગુનાની પ્લાનિંગ પૂર્વ નિયોજિત હતી અને ગુનેગારોએ સોસાયટીની રેકી કરીને આ સમગ્ર ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર મુખ્ય આરોપી સહિત ગેંગના સભ્યોના કારણે અન્ય શહેરોમાં પણ થયેલી ચોરીઓની કડી જોડાઈ શકે છે. આ કારણે હવે વધુ ગુનાઓ ઉકેલાવાની પણ શક્યતા છે.
નડિયાદ ટાઉનમાં જે પ્રભુકૃપા સોસાયટી છે ત્યાં ગઈ 15 તારીખે મોટી ઘરફોડ ચોરીની ઘટના બનેલી અને ફરિયાદીએ ફરિયાદ આપતા જે તમામ વિગત છે એની અંદર આશરે 60 તોલા જેટલું સોનું, 600 ગ્રામ જેટલું ચાંદી અને 80 લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી. અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે, તો જે ચોર છે એ લોકોને પકડી અને ઇન્ટ્રોગેશન કરતા અત્યાર સુધીમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને આશરે 60 તોલા જેટલું સોનું, 600 ગ્રામ જેટલું ચાંદી અને 23,35,000 જેટલા રોકડ અને એ સિવાય અન્ય ડોક્યુમેન્ટ જે અગત્યના દસ્તાવેજ છે એની પણ ચોરી થયેલી એ આ ગુનેગારો પાસેથી કબજે કરવામાં આવેલ છે. જો ગુનેગારોની વિગત જણાવું તો એ લોકો આણંદ જિલ્લાના